અમારી માંગણી અમારા ગામ તળાવ તૂટી ગયેલ છે તળાવ નવું બને અને પીવાના પાણીની સમસ્યા હલ થાય અને હજારો ખેડૂતોને ફાયદો થાય એમ છે મામલતદાર સામે અમારા હારે ઉધવતા ભર વર્તન કરેલ એમાં મામલતદાર હારે પગલા લેવાય

વિવાદમાં આવતા રહી છે અને આ વિવાદની ફરિયાદો કોંગ્રેસ પાસે છેલ્લા એક મહિના ત્યાં એક યા બીજા રૂપિયા અમારી પાસે આવતી હતી પહેલી ફરિયાદ એ આવી કે મામલતદારે આવતા વહેતા જડબે સલાક જ્યાં વિસ્તારમાંથી ત્રણ મોટી નદીઓ પસાર થાય છે મોજ નદી અને ફાદર આમાંથી ખનીજ ચોરી થતી હતી આ ભાઈ આવીને સીધી જ બંધ કરાવી દીધી આ તાલુકાના એક એક આગેવાનો ભાજપના કોંગ્રેસના આગેવાનો સામ્યવાદી આગેવાનોએ અવારનવાર રજૂઆત કરી છતાં પણ રેતી ચોરી બંધ નહોતી થતી પણ આને આવી અને એક જ મહિનામાં એક જ અઠવાડિયામાં રેતી ચોરી સદંતર બંધ કરાવી દીધી અને જેવું ગોઠવાઈ ગયું એટલે આ રેતી ચોરી જે તે સ્થિતિમાં પાછી ચાલુ થઈ ગઈ આ ફરિયાદો અમારી અવારનવાર આવે છે કે આમાં ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચાર થયો છે અમે આ અંગે એસીબી ને પણ અરજી કરવાના છે અને એસીબી ને પણ ફરિયાદ કરવાના છે કે આની તપાસ થવી જોઈએ હું તો ન્યા સુધી કઉ છું મારી પાસે ન્યા સુધી ના સમાચાર છે કે આ જે પૈસા આવે છે એ આ ગામની એક પાનની દુકાનમાં જમા થાય છે અને ન્યાતિયાભાઈ પૈસા લઈ આવે છે આટલા સમાચાર મારી પાસે અને આ અંગેની વિગતવાર અમે એસીબી માં ફરિયાદ કરવાના છીએ બીજી વાત કે અધિકારી સાહેબ વલણ અપનાવે છે ચાર પાંચ દિવસ પહેલા સ્વામિનારાયણ ભગવાનના સ્વામિનારાયણના સંતો એમને મળવા આવ્યા ત્યારે સંતોને એમ કીધું કે હું આ તાલુકાનો રાજા છું મારું ઈચ્છા પડે એમ હું કરું ભાઈ તું રાજા નથી આ પ્રજાનો નોકર છે અને પ્રજાના પૈસાથી તારું પેટ ભરાય છે આ રીતે અધિકારશાહી રાખવી એ વ્યાજબી નથી આ હજી તો અમારી પાસે આવી વાતો આવતી તે દરમિયાન અમારા આગેવાન રામશીભાઈ વામરોટિયા એને રજૂઆત કરવા આવ્યા તો એમને મુલાકાત ન આપી અને એમની સાથે એમને બેસાડી રાખ્યા એક કલાક આ ફરિયાદો પણ અમારી પાસે આવતા અમારા જે ધરણા કરવા પડ્યા છે આજે અમે કોંગ્રેસના ઉપલાડા તાલુકા અને શહેરના આગેવાનો સાથે ધરણા ઉપર બેઠા છે ધરણા બાદ અમે આવેદનપત્ર આપવાના છે અને આ આવેદનપત્રમાં મામલતદાર પોતાની ફરજમાં બેદરકારી છે અને લોકો સાથે અમાનવી અને અધિકારશાહી વલણ અપનાવે છે એનો એની સામે પગલાં લેવા માટે માગણી કરનાર છીએ ગત સોમવાર મુલાકાતી દિવસ હોય છે એ દિવસે એક મુલાકાતી કે જે ઓફિસમાં આવ્યા હતા એમણે મુલાકાતી સ્લીપમાં મુલાકાત માટેની ચીઠી મોકલાવી ત્યારે અન્ય મુલાકાતીઓ ઓફિસમાં બેઠા હોય અમારી સાથે એટલે એ નીકળે પછી એમને બોલાવ્યા હાર્ડલી દસથી બાર મિનિટ થઈ હશે તો મારા કચેરી બહાર બેસતા સેવકે કીધું કે એ ભાઈ જતા રહ્યા છે પછી મને તો કોઈ ખ્યાલ નહોતો પણ પછી તમારા મીડિયાના માધ્યમથી જાણવા મળ્યું કે ભાઈ એ કોંગ્રેસના કોઈ આગેવાન છે અને મેં ચીઠી જોઈ એમની મુલાકાતી સ્લીપ તો એમાં એમણે રાયસીભાઈ ગામ કાથરોટા અને મુલાકાતનું કારણ ગામના પ્રશ્ન બાબત આટલું જ લખેલું હતું દસથી બાર મિનિટ જ રાહ જોવી પડી છે કોઈ કલાક બેસાડ્યા નથી અને દસથી બાર મિનિટ પછી જ્યારે કચેરીના સેવક એમને બોલાવા ગયા ત્યારે એ કચેરીમાં હતા નહીં એ વ્યક્તિ મને મળ્યા જ નથી મારી આરે પ્રત્યક્ષ કે પરોક્ષ કોઈ વાતચીત નથી થઈ એટલે જે આક્ષેપો કરવામાં આવે છે કે તોછડું વર્તન કર્યું અમાનવીય વર્તન કર્યું તો મને મળ્યા જ નથી મારી સાથે કોઈ પ્રકારની વાતચીત જ નથી થઈ તો તોછડા વર્તનનો કે અમાનવીય વર્તનનો કોઈ સવાલ આવતો નથી